કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ 11/9/2025ના રોજ દાંતીવાડા ડેમની કેટલી સપાટી છે, કેટલા પાણીની આવક છે હું તમને જણાવું. તેની પહેલા અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને આવનારા તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. હવે દાંતીવાડા ડેમની સપાટી અત્યારે બપોરે 12 વાગે કેટલી છે હું તમને જણાવું અને સવારમાં 8 વાગે કેટલી હતી. દાંતીવાડા ડેમની સપાટી સવારમાં 8 વાગે 599.15 ફૂટ, આવક હતી 1800 ક્યુસેક. સીપુ ડેમની સપાટી 582.61 ફૂટ, કોઈ આવક નથી. મુક્તેશ્વર ડેમની સપાટી 666.43 ફૂટ, આવક હતી 779 ક્યુસેક અને જાવક હતી 729 ક્યુસેક. તો હવે દાંતીવાડા ડેમ છે તે લગભગ 4 ફૂટ જેટલો ભરાવાનો બાકી રહ્યો છે. ખેડૂતો માટે સારા સમાચાર છે. હવે અત્યારે બપોરે 12 વાગ્યાની હું સપાટી જણાવું તેની પહેલાં ડેમ તો ભરાઈ જશે, પણ તેનું ઘણું હક પાણી અત્યારે નદી વિસ્તારની અંદર જો છોડવામાં આવે તો પણ ખેડૂતોને જે પાણીના તળ છે તે ઊંચા આવે, ડીસા બાજુના વિસ્તારની અંદર ખૂબ સારો એવો ફાયદો થાય. પણ વધારે ભરાવાથી પછી છોડવામાં આવશે તો તે પાણી વહી જવાનો પ્રશ્ન આવશે. પછી ડેમ ભરાયાથી વધારે પાણી તો પાટણ જિલ્લા બાજુ જ ખેડૂતોને આપવામાં આવશે. તો બનાસકાંઠા જિલ્લાના ગામડાઓનો કમાન્ડ એરિયામાં સમાવેશ નથી થતો. તો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને આ બાબત એક સરકારે વિચારવા જેવી બાબત છે. હવે સીપુ ડેમ હજી ખાલી છે, તો આવા સમયે સરકારશ્રીએ રાજસ્થાનની અંદર સેઈ બાંધ કરીને આવેલો છે કે જે કડાના ડેમની અંદર તેનું પાણી આવે છે, તે સેઈ ડેમ ને રાજસ્થાન સરકારે જવાઈ બંધ કે જે પાણી જાલોર જિલ્લામાં જાય છે તે સહી બંધથી એક ટનલ બનાવવામાં આવી છે કે જે સાધન ચાલે છે એવી જ પ્રકારની ટનલ બનાવવામાં આવી છે અને એક ગેટ બાંધવામાં આવ્યો છે કે જે ગેટથી સહી બાંધનું પાણી છે તે જવાઈ બાંધની અંદર છોડવામાં આવે, જેથી જવાઈ બાંધ પૂરો ભરાઈ જાય અને ખેડૂતોને ફાયદો થાય. તેમજ આ પાણી ગુજરાતની અંદર ના આવે અને વધારે પડતું વહી ના જાય તેના માટે એક સહી બાંધથી જે ટનલ બાંધવામાં આવે, તમે સર્ચ કરજો તો પણ તમને મળી જશે તે ટનલનો વિડીયો. તો એ ટનલ દ્વારા તેને ગેટ બનાવી અને તે ટનલ દ્વારા પાણી છોડવામાં આવે છે સહી બાંધથી જવાઈ બાંધની અંદર. અને જો જરૂરિયાત ના હોય જવાઈ બાંધની અંદર ત્યાં નુકસાન થાય હોય તો ટનલ બંધ કરી નાખે એટલે પાણી ગુજરાત બાજુ આવે. તો આ ટનલ, આવી ટનલ દાંતીવાડા ડેમની અંદર બનાવવાની જરૂર. દાંતીવાડા ડેમનું જે પાણી છે વધારાનું પાણી સીપુ ડેમ હર વર્ષે લગભગ દાંતીવાડા ભરાઈ જાય તો પણ તે ડેમના તળિયા દેખાતા જ હોય છે. તો સીપુ ડેમને, દાંતીવાડા અને સીપુ ડેમનું અંતર પણ નજીક છે, તો તેવા અંતરે દાંતીવાડા ડેમથી એક ટનલ બનાવી અને સીપુ ડેમ સુધી પાણી જો આવી જ રીતે રાજસ્થાને જે વ્યવસ્થા કરી છે એવી રીતે વ્યવસ્થા સરકાર કરે તો સીપુ ડેમની અંદર જે ગુજરાત ધાનેરા અને ડીસા તાલુકાના જે કમાન્ડ એરિયાની અંદર ગામડાઓ આવે છે, તો તે ગામડાઓની અંદર સિંચાઈનું પાણી મળી શકે. સીધી રીતે જો આ રીતે પાણી નથી જ નિયમ પ્રમાણે આવતું કમાન્ડ એરિયામાં, તો આવી પણ એક નિર્ણય બનાવી અને બનાસકાંઠાને આનું પાણી અવશ્ય મળવું જોઈએ ખેડૂતોને. ભલે પાટણને પાટણના હિસ્સાનું પાણી આવવું જોઈએ, કેમ કે ત્યાં પણ નદી વહે છે બનાસ, પણ બનાસકાંઠાના ખેડૂતોને પણ જે તે સમયે કમાન્ડ એરિયાની અંદર પોલિટિક્સ મજબૂત નહોતું બનાસકાંઠાનો, એવો પણ પ્રશ્ન હોઈ શકે છે, અથવા તો આ વિસ્તારના પાણીના તળો ઘણા ઊંચા હતા, તો આ પ્રશ્ન હોઈ શકે છે. તો બપોરે 12 વાગે હું તમને બતાવું દાંતીવાડા ડેમની સપાટી, તો 88% જેટલો ડેમ ભરાયો છે, 12% ભરાવાનો હજુ પણ બાકી છે. આવક 1800 ક્યુસેક છે અને 599.30 ફૂટ જેટલો ભરાયો છે દાંતીવાડા ડેમ. તો આભાર, અમારો વિડીયો પૂરો થયો. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે પણ જરૂર દબાવો અને તમારો અભિપ્રાય કોમેન્ટમાં અવશ્ય જણાવજો.